જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં રહેશો અને આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે એવા કોમેડી કિંગ કે જે દુનિયામાં અત્યારે કોમેડીની ધૂમ મચાવે છે એવા ટીહલા ભાભા આપણી દુકાને મળવા માટે આવ્યા હતા. તો આપણે એમની સાથે થોડીક વાતચીત, કોમેડી અને એવું બધું કર્યું છે ઘણું બધું. તો જો તમારે પણ જોવું હોય તો છેલ્લે સુધી આ વિડીયોમાં જોતા રહેજો. તો મનોરંજન પણ બહુ કર્યું છે અને કોમેડી પણ બહુ કરી છે, ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે મિત્રો, આપણે આગળ મળીએ. આવો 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 આવો.
અરે બૂટ બૂટ કાઢવા દો કંઈક.
અરે અરે, દાદા દિવસે હો ટીહલા બાબા મળ્યા છે આપણને ઘણા દિવસે.
એટલે પણ બહુ સમજો નોરતા મળ્યા હતા અને અત્યારે આપણે મળ્યા, બરોબર?
આવો. હા, નોરતામાં મળ્યા હતા, બહુ ઝાઝા ટાઈમ.
હા, કેમ મજામાં?
મજામાં છે. તમારે કેમ છે?
આનંદ છે ને?
આનંદ છે ને?
અરે મારે તો ચોવીસે કલાક ઉબાકા હોય.
અરે આજ મારી દુકાને આવ્યા, મને બહુ હરખ નથી માતો. બોલો,
મને મજા આવી ગઈ ને કે હાલો જાય ઓળખી તેની દુકાને.
ખાલી આમ હેઠે ભાળી ગયા ને આ શેઠ ટીહલા બાબા જ તે ગયું.
આ બધું તમારું કાપડ બાપડ
અરે આ બધું આપણું જોવો ને, કાપડ વેચવી, સીવવાનું કામ કરવી, બધું.
અને સીવવાનું કામ કરો છો એમ ને? બસ હારું હારું, મારો આશીર્વાદ છે, ધંધામાં બરકત આવે.
બસ આપણા આશીર્વાદની જરૂર છે.
બસ બસ.
આપણે જો આપણે વ્લોગ બનાવવાનું પણ ચાલુ કર્યું છે, તો આપણા વ્લોગમાં બે શબ્દ કહો આપણે દર્શક મિત્રોને.
હા, તો જય માતાજી. હું ટીહલા બાબા બોલું છું. મારો એવો આશીર્વાદ છે કે તમારા ધંધામાં બહુ બરકત આવશે, આજથી ધંધો સારો આગળ વધશે, મારો આશીર્વાદ.
આપણું યુટ્યુબ ચેનલ હાલે એટલે એમાં કોઈ સબસ્ક્રાઈબ આ તે વધતા જાય, વ્યૂ વધતા જાય, એવું આપણે આગળ હાલે.
હા, બની જાય બની જાય, ન બને
બસ તમારા જેવાનો અમારો સપોર્ટ હોય. પછી ટીહલા બાબા આવ્યા છે, ચા પાણી નાસ્તો કરવી છે.
બાકી મજા આવી હો. ચા એટલે ચા, એની વાત ન થાય.
મજા આવી ને?
આ તો સારું કર્યું આમ હાલો જતો ને ભાળે ગયા, ને મને તમારી ખબર નહીં કે તમે સીવવાનું કામ કરો કે વેચવાનું કામ કરો, એ કાંઈ મને ખબર નથી.
હવે પડી ને ખબર?
આ તો હું તો આજ કર્યો તો મેં કીધું જાણેતા
ભાખરી બાખરી મંગાવી
હા,
પછી તો મુકાય
અવાજ મુકાય ને.
હે પકા?
અને મારે બોલાયા વગર હાલે?
એ પકા, ભાખરી લેતા
હાલ જ નહીં.
આપણે કે આપણા આંગણે આવ્યા હોય તો આપણે નો બે શબ્દ સાંભળવાના હોય એમના.
આવો.
એમાં હું ટીહલા બાબા ભલે ડ્રેસ ન પહેર્યો, નામ તો થોડું નામ જાય કાંઈ.
હા, તોય પબ્લિક ઓળખી જાય.
હવે વાંધો ને ક્યારેક પાંચ મિનિટ બે બે એકાય.
હા, હવે જોયું હોય તો આવા થાય.
હા બસ,
આ તો હું મોજે મોજ હોય.
પછી એમ જ હોય ને, પછી હું બીજું હોય.
અત્યારે મોજ કરાવે હે ટીલા બાબા, બહુ હુવાણ કરે છે અત્યારે બેઠા બેઠા.
હા, બીજું હું આપણો કુંવરમાં તો જન્મ લીધો,
ના ના, એ સાચું તમારું.
ખોટું ટેન્શન રાખી કરવાનું એ ખાવાનું એ ખાવાનું જ છે.
આજ અચાનક આપણી દુકાને આવી ગયા છે હુવાણ કરવા હાટું
હા,
અઠે ગઠે.
ગોતતા બીજાનું મળી ગયા બીજા ખાય
એ સાચું.
એ જાણે તપાસ.
હા હા, જો બધા એના દર્શક મિત્રો ચાહકો આવી ગયા છે. ટીલા બાબાને ભાડ્યા હતા, તરત આવી ગયા દુકાનમાં બધા.
અને આપણે એવું કઈ નથી, તમ તાર પરણેલા મળો ને વાંઢાય મળો,
હાલે, વાહ ભાઈ વાહ. હવે આપણે આવી ગયા છે ટીલા બાબા આપણી દુકાનમાં, એમને કપડાં સીવડાવવાના છે. તો આપણે એમનો હવે માપ બાપ લઈ લઈએ. એમને કહે છે મારે એક પેન્ટ બનાવવું છે, તો આપણે પેન્ટનું માપ લઈ લઈએ. મેજર ટેપ પણ ગોતવી પડશે ને. આવી ગઈ છે મેજર ટેપ. પેન્ટ જ બનાવવાનું હોય ને, શું બનાવવાનું હોય?
બસ પેન્ટ જ તે આના માપા માપ બનાવવાનું,
એ પટ્ટો કાઢ નાખો. હાલો,
પત્તો નહીં એમનું
એવું કરવું પડશે. એમ લઈ ગયો
આ એટલે માપ લેવાનું.
સાડા બત્રીસ છે કમર.
એટલે આપણે તમે આમ તો સીવવાનું કામ એકલા થાય ને, એટલે પછી આપણે અહીંયા જ આવવાનું થાય.
હમ કાયમ જો ટીલા બાબા પણ આપણી દુકાને આવવાના છે.
હા, કાયમ
આ પહેલી વખત આવ્યા છે, પણ જો હરખું થઈ જાય તો કાયમ આવશે. માપ સેટ થાય એટલે. હા, એટલે ચકડા જેવું બનાવી દો પછી કઈ
આમ મજા આવી જાય જોઈએ.
પેન્ટ જ બનાવવાનું હોય ને,
હા, બસ પેન્ટ એક જ બાકી તો છે બધું, શર્ટ ઘણાય છે.
માપ તો આજ રાખું ને
હા, બસ આ આપણે કઈ શોર્ટકટ પહેરતા નહીં.
એવું. હવે પણ એવું જ હોય ને.
શોર્ટકટમાં શું થાય, ક્યારે એકદમ બેઠો ને તો પેન્ટ આખું તળાઈ ગયું, એટલે વહી ગઈ.
હા લે લે, પછી તો હુવાન થાય ને.
પછી માંડ માંડ ઘરે પહોંચ્યો હું. એટલે ફૂલતું બનાવો ને એટલે મજા આવે. આનો માપો માપ બનાવો.
ખીચા આવા રાખું ને.
આમ આગલે સાઈડમાંથી મોબાઈલ નીકળી ગયો હતો ને, એટલે હવે આવા સીવડાવું ઉપર.
હા, જો આપણે ટીલા બાબાનું માપ પણ લઈ લીધું છે.
હા,
હવે આપણે જો આ ટીલા બાબાના ચાહક મિત્રો અહીંયા સેલ્ફી પડાવવા માટે આવી ગયા છે.
અને આપણા ટીલા બાબાના જ વીડિયા જોવે,
હા, તમામ ટીલા બાબાના વિડીયા છોકરો જોવે છે.
મજા આવી ચિંતા, મગજ ટેન્શન.
કેવું લાગે તું આ ટીલા બાબાના વિડીયો જોવે છે પછી?
બહુ મજા આવે.
બહુ મજા આવે હે? તો જોજે હો પાછો હજી વધારે ટીલા બાબાના વિડીયો.
અને હું કહું જોવો એને ના નથી, પણ ભણતરમાં ધ્યાન દેજે. હું કીધું નકરો હા નહીં હા, હા બસ એમ.
સાચી વાત છે.
થોડીક ભણતરમાં ધ્યાન દેવી પડે તો આપણું ભાગમાં હોય તો સુખી જીવન મળે એમ.
કેટલા ટકા આયા પૂછો? ભવિષ્ય આગળ. હે, કેટલા ટકા આયા પૂછો?
તમારું નામ હું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. હવે ઘડીક બેઠો, મોજ આવી ગઈ, ચા પાણી ચા પાણી પીધા, આનંદ થઈ ગયો.
મજા આવી ને?
હવે હું રજા લઉં.
ઘર જવું છે અત્યારે જમી ઘરે એમાં શું ના ઘરે છે, આપણે જમવાનું તૈયાર જ છે.
ના ના, જમવું નહીં. વાગ્યા કેટલા?
વાગ્યા છે હવા બાર.
હવે આમ એક બાજુ ઉતાવળ છે ને એવું બધું છે.
તો જેવી તમારી મરજી, પછી ફરી પાછા મળશું તો આપણે અવાર
હવે તો કામ જે અમારે પડે ranpurમાં જ પડે.
બસ તો અવારનવાર આવો તો આપણી દુકાને ટાઈમ હોય તો ઘડી બગડી બે આવી જવાનું.
આવવાનું થાય થાય ને થાય જ.
તો બસ તારે સારું, તો આપણે ફરી મળીશું.
હા.
તો ચાલો મિત્રો, આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં. તો જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કે લાઈક ન કરી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું બીજા વિડીયોમાં. Bye bye.